ચલો, કમર પર હાથ મૂકો. જાંબુડો કોણે વાવ્યો? કોણે વાવ્યો? કોણે વાવ્યો રે? જાંબુડો કોણે વાવ્યો? કોણે વાવ્યો? કોણે વાવ્યો રે? જાંબુડો મેં વાવ્યો, તમે વાવ્યો, સૌએ વાવ્યો રે. જાંબુડો મેં વાવ્યો, તમે વાવ્યો, સૌએ વાવ્યો રે. જાંબુડો પાણી કોણે પાયો? કોણે પાયો? કોણે પાયો રે? પાણી કોણે પાયો? કોણે પાયો? કોણે પાયો રે? પાણી મેં પાયો, તમે પાયું, સૌએ પાયો રે. પાણી મેં પાયો, તમે પાયું, સૌએ પાયો રે. જાંબુડો કેવડો થયો? કેવડો થયો? કેવડો થયો રે? જાંબુડો કેવડો થયો? કેવડો થયો? કેવડો થયો રે? જાંબુડો આવડો થયો, આવડો થયો, આવડો થયો રે. જાંબુડો આવડો થયો, આવડો થયો, આવડો થયો રે. જાંબુ કેટલા આવ્યા? કેટલા આવ્યા? કેટલા આવ્યા? જાંબુ કેટલા આવ્યા? કેટલા આવ્યા? કેટલા આવ્યા રે? જાંબુ આવડા આવ્યા, આવડા આવ્યા, આવડા આવ્યા રે. જાંબુ આવડા આવ્યા, આવડા આવ્યા, આવડા. જાંબુ કોણે ખાધા? કોણે ખાધા? કોણે ખાધા રે? જાંબુ કોણે ખાધા? કોણે કોણે ખાધા રે? જાંબુ મેં ખાધા, તમે ખાધા, સૌએ ખાધા રે. જાંબુ મેં ખાધા, તમે ખાધા, સૌએ ખાધા રે. જાંબુ કેવા હતા? કેવા હતા? કેવા હતા રે? જાંબુ કેવા હતા? કેવા હતા? જાંબુ મીઠા હતા, મીઠા હતા, મીઠા હતા રે. જાંબુ કોણે વાવ્યો? કોણે વાવ્યો? કોણે વાવ્યો રે? જાંબુ મેં વાવ્યો, તમે વાવ્યો, સૌએ વાવ્યો રે. જાંબુ મેં વાવ્યો, તમે વાવ્યો, સૌએ વાવ્યો રે. સરસ, વેરી ગુડ.